તો ये ઇલેવન્થ પોએમ વડલો ને પંખીલા, રિટન બાય ચારણ કવિ દુલાભાઈ ભાયાભાઈ કાગ. બે પ્રકારની એની રચના છે, એક ચારની છાંટવાળી ગુજરાતી ભાષામાં અને વ્રજ હિન્દીમાં લખાયેલી. બ્રિજભૂમિ મથુરા કી એમનું સમગ્ર કાવ્ય સર્જન સાત ભાગમાં પ્રકાશિત થયું છે. ઉપરાંત ચંદ્રબાવની, સોરઠ બાવની, ગુરુ મહિમા કૃતિઓ એમને આપી છે. એમની રચનાઓ બોધ પ્રધાન, બોધ પ્રધાન મતલબ कुछ પ્રીચિંગ્સ उसके अंदर होता है, उपदेश होता है उसके अंदर, તેમજ ઉદ્બોધનાત્મક હોય છે, यानी किसी से बात करते हो ને इस तरह से. એમાં સરળ બાણી, બાણી યાની વાણી, લેંગ્વેજ સાથે ગહન ભાવ, ગહન યાની હિડન, સમથિંગ is hidden, તેમજ ભાવની સચ્ચાઈ ભરી અભિવ્યક્તિ જોવા મળે છે. કંત, કહેણી અને કવિતા એમને વરેલા હતા. વરેલા હતા મતલબ એ એમાં એક્સપર્ટ હતા. ગુજરાતી લોક સાહિત્યને એમને બર ને પુષ્ટિ આપી હતી, તેની તાકાત દી उसको. તો બીજી બાજુ ચારની પરંપરાને પોતાની રીતે જીવંતતા અર્પી, એની લાઈવ બનાવી ચારની પરંપરાને. વારસામાં મળેલી ચારની બાની, લોકવાણીને વર્તમાન યુગને અનુરૂપ રચનાઓમાં વિનિયોગ કરીને એમને જાતે જાણે જાતે સર્જી દીધી હતી. તેની મતલબ હાલની તારીખમાં જે જમાનામાં ચાલી રહ્યું છે તે જ એ પોતે આ લેંગ્વેજમાં બનાવીને એ જમાનાને પ્રમાણે આખી વર્તમાન યુગને પણ એના અંદર લાવી દીધો. ડાયરેક્ટ પોએમ આપણે સ્ટાર્ટ કરીએ. વડલો કહે વનરાયુ સરગી. વનરાયુ યાની જંગલના બધા ઝાડ. વડલો પહેલે કહે છે, પછી જવાબ આપે છે પંખીઓ કે બધા જંગલના ઝાડ અને જેટલી બી ઝાડી ઝાંખરા છે બધા સરગવા લાગેલા છે. અને એડવાઇસ આપે છે કે મૂકી દિયો ને જૂના માળા, મૂકી દિયો યાની છોડી દો, લીવ, L E A V E, એટલે જૂના માળા, તમારા નેસ્ટ જે છે જૂના એ છોડી દો, ઉડી જાઓ પંખી પાંખુવાળા. આમાં વડલો શું કહેવા માંગે છે કે તમે વડનું, અમે તો વડનું ટ્રી છે, યાની અમે જમીન સાથે જ જડાયેલા છે, અમે જમીન સાથે જકડાયેલા છે, અમે ભાગી શકતા નથી, આગથી બચી શકતા નથી, પણ તમારી તો પાંખો છે, તો તમે તમારી પાંખનો સહારો લઈને ઉડી જાઓ. તમે તો ઉડી શકો છો ને, તો આગથી બચી જાઓ એમ. આભે અડિયા સેન અગનના, આભ યાની આકાશ, સ્કાય, અડિયા એની ટચ કરે, સેન યાની સૈન્ય, લશ્કર, અગન એટલે આગ. તો આગની જે લપટો છે ને તે આકાશ સુધી પહોંચી રહી છે. આગની લપટો ક્યાં સુધી પહોંચી રહી છે? આકાશ, આસમાનને છુઈ રહી છે. ઢળિયા આ દશ ધારા, દસે દસ દિશા ખતમ થઈ ગઈ છે અને બધે દસે દસ દિશાની અંદર ચારે તરફ હાહાકાર અને મોત દેખાય છે. બધે બાજુ નાશ થઈ રહ્યો છે દરેક વસ્તુ. હવે આમાં દસ ધારા એટલે દસ દિશા કહેવાય, ડાયરેક્શન. દસ કઈ રીતે? તો પહેલા N E W S news ness. News को क्यों न्यूज ऐसा बोला जाता है? North east west and south. News तुम देखोगे ना, कभी भी स्मॉल लेटर्स में नहीं लिखते, ज्यादातर लोग उसको कैपिटल लेटर्स में लिखते हैं, बराबर ना? यानी हर तरफ की खबर न्यूज। और नेस जो जो अपने सॉरी न्यूज बोलते हैं नॉर्थ ईस्ट वेस्ट साउथ, उसके अलावा दूसरी चार दूसरी डायरेक्शन है, north east, north west, south east and south west. उसको गुजराती में अग्नि, नैऋत्य, वायव्य અને ईशान, ये चार दिशा दूसरी बोलते हैं, बराबर। चार और चार आठ हो गई। उत्तर दक्षिण पूर्व पश्चिम, नैऋत्य, ईशान, अग्नि, वायव्य। अब दूसरी एक आकाश और दूसरा पाताल, तो दस हो गई। तो दस दिशा इस तरह से बताई गई है, यानी दसों दस दिशा के अंदर सिर्फ डिस्ट्रक्शन दिख रहा है। આ ઘડીએ ચડી ચોટ અમોને ઝડપી લેશે જ્વાળા. एक दो सेकंड की बात है, थोड़े टाइम की बात है, जो आग हर जगह पे लगी है ना, वो आग हमको भी जकड़ लेगी, हमको भी शिकंजे में ले लेगी, तो फिर तुमका तुम्हारे बचने के चांस कम हो जाएंगे। જ્વાળા એટલે આગની લપટ લપટોને આપણે જ્વાળા કહીએ. ઘડી એટલે સમય, ટાઈમ. બોલ તમારા હૈયામાં બેઠા રૂડા ને રસવાળા. તમારા હૈયામાં જે શબ્દો છે તેને એ ટહુકો કરે પંખીઓ, એ રૂડો લાગે અને રસવાળો, એને ઇન્ટરેસ્ટિંગ લાગે. રૂડો એની સારો, સરસ. કોક દી આવી ટહુકી જજો મારી રાખ ઉપર રૂપાળા. કોઈક દિવસ આવીને ટહુકી જજો, મતલબ ટહુકો કરી જજો મારી રાખ ઉપર. રૂપાળા શું કામ કે છે? પંખીઓ રૂપાળા છે એ બતાવે છે. રૂપાળા એની બ્યુટીફુલ. અને ટહુકો કરી છે. કોક એટલે કોઈ, સમડે, કોક દી યાની સમડે. પ્રેમી પંખીડા પાછા નહીં મળીએ આ વનમાં વિકટાળા. આપણે બંને એકબીજા વગર જીવીએ ના એવું છે, કેમ કે વડ ઉપર શું છે? નેસ્ટ લગાવેલું છે અને નેસ્ટ ઉપર પંખીઓ રહે, તો પંખીઓનું ઘર જ શું છે? વડલો છે. તો વડલા વગર પંખીઓને ના ચાલે અને પંખીઓના ટહુકા વગર વડલાને ના ચાલીએ. પણ હવે આપણે પાછા મળી શકીએ નહીં. આ વનમાં વિકટારા, વિકટારા યાની એકવાર સેપરેટ, વિકટારા યાની સેપરેટેડ. એકવાર અગર આપણે સેપરેટ થઈ જઈશું તો પછી આપણે આ જંગલમાં પાછા મળી શકીએ નહીં.
પડદા આડા મોટના પડ્યા, તે પર જડિયા તાળા. તમારા અને અમારા વચ્ચે અમે મરી જઈશું જલીને, તમે જીવતા રહેશો, ઉડી જશો તો તો તમારા અને અમારા વચ્ચે એક મોટનો પડદો આવી જશે. અને એ મોટનો પડદો એવો છે ને જેના ઉપર જડ તાળા, જડ એટલે ફિક્સ, કાયમ માટેના ફિક્સ થયેલા તાળા લગાવેલા, લોક લગાવેલા છે. તમે અમારે પાસે નથી આવી શકતા અને અમે તમારે પાસે નથી આવી શકતા, કેમ કે એક અગર જીવિત હોય અને એક મૃત્યુ પામેલું હોય, એક અગર જિંદા હોય ને એક અગર મરેલું હોય, તો બંને એકબીજા સાથે કોન્ટેક્ટ ના કરી શકે, કેમ કે વચ્ચે શું આવી જાય? મોતનો પડદો આવી જાય. હવે પંખીઓ એનો જવાબ આપે છે. તો વડલા શું કહે છે? પહેલે તો જુઓ, વડલો કહે છે કે જંગલમાં ચારે તરફ જે આગ લાગી છે, તો જૂના માળા મૂકીને તમારી પાસે તો પાંખો છે, તમે ઉડી જાઓ, તમે બચી જશો. કેમ કે આકાશ સુધી અગ્નિની જ્વાળાઓની સૈન્ય જાણે કે આવ્યું હોય ને તેમ હર જગ્યા ઉપર ફેલાઈ ગઈ છે આગ, અને દસે દસ દિશામાં ચારે બાજુ ડિસ્ટ્રક્શન દેખાઈ રહ્યું છે. આ જ ઘડીએ અને કોઈ બી ઘડીએ અમને જ્વાળા જકડી લેશે, તેની આગની લપટમાં અમે આવી જઈશું, તો તમે ઉડી જાઓ. અને સાથે શું લાગે છે કે તમારા શબ્દો અમને, તમારા ટહુકા અમને મીઠા રસવાળા લાગે છે, એટલા માટે તમે જ્યારે અમે મરી જઈએ, અમે ખતમ થઈ જઈએ, તો અમારી રાખ ઉપર આવીને કોઈક દિવસ આવીને ટહુકો કરી જશો. અને આ જંગલમાં આપણે પાછા નહીં મળી શકીએ, કેમ કે એકવાર મોત આવી જશે તો મોતનો પડદો તમારે ને અમારે વચ્ચે આવશે અને વચ્ચે લાગશે દરવાજા ઉપર જડ તાળા. એટલા માટે પંખીઓ જવાબ આપે છે. આશરે તારે ઈંડા ઉછેર્યા. આશરે એટલે તારા સહારા ઉપર અમે ઈંડા ઉછેર્યા, મતલબ અમે ઈંડામાંથી બચ્ચાને જન્મ આપ્યો, બરાબર? ફર ખાધા રસવાળા, અને તારા ફર રસવાળા અમે ખાધા છે અને અમારા બચ્ચાઓને ખવડાવેલા છે. મરવા વખતે સાથ છોડી દે. અગર તું મૃત્યુ પામતો હોય, તારી મોત વખતે અમે ભાગી જઈએ, સાથ છોડી દઈએ, એ મોઢામાં સ્વરા, એનું મોં કાલું થાય એમ. એનો મતલબ એ નાલેશી ભર્યું કહેવાય, એ ખોટું કામ કહેવાય, એમાં ઇજ્જત જાય તમારી, એમાં આબરૂ જાય. કેમ કે તમે અગર સમજો કોઈને ખરાબ સમયે સાથ છોડીને ભાગી જાઓ તો મતલબ શું થાય કે તમારી આબરૂ જાય એના અંદર, બરાબર? ભેળા મળશું ને ભેળા જન્મશું. મરવાનું બી આપણે સાથે જ છે. ભેળા એટલે સાથે, ટુગેધર, ભેળા ટુગેધર, સાથે મરી જઈશું અને સાથે જન્મીશું. અને તારે માથે કરશું માળા, અને તારા માથા ઉપર શું કરીશું? માળા બનાવીશું અમે. તારા માથા ઉપર જ પાછી બીજી વખત નવા જન્મમાં પુનર્જન્મ થશે તે વખતે પાછા માળા તારા પર જ કરીશું એમ કે. કાગ કહે આપણે ભેરા બળશું. કાગ એટલે કવિએ પોતાનું નામ લખેલું છે, દુલા ભાયા કાગ લખેલું છે ને. તો કાગ કહે આપને ભેરા બળશું, ભેરા બળશું ભરશું ઉચારા. ઉચારા એટલે જગતમાંથી નીકળી જઈશું. મોત આવવી એને ઉચારા ભરવા કહેવાય. હમ બળશું એને જલી જઈશું, સળગી જઈશું.
અને સાથે જ આપણે આ દુનિયામાંથી શું કરીશું? ઉજાળા ભરીશું, મતલબ દુનિયામાંથી મૃત્યુ પામીશું. ઉચાળો એટલે આપણે સામાન લઈ જવું એ કહેવાય. મોત જ છે ને સામાન. તો આ જુઓ, પંખીઓનો શું જવાબ છે કે પંખીઓ કહે છે કે અમે નહીં જઈએ, અમે ઉડીએ નહીં. એનું કારણ શું છે કે અમે તમારા આશરા ઉપર જ અમારા બચ્ચાને જન્મ આપ્યો, તમારા આશરા ઉપર જ અમે જીવ્યા, તમારા ફળ ખાઈને. તો મરવા વખતે અગર સાથ છોડી દઈએ તો અમારી નાલે શું થાય? એટલા માટે સાથે જ મરીશું અને સાથે જ પાછા પુનર્જન્મ પામીશું અને તારા માથા ઉપર પછી નવા જન્મમાં પાછા માળા કરીશું. અને કહે છે કે આપણે સાથે બેડા બળી જઈશું, એટલે સાથે જ જલી જઈશું અને સાથે જ આપનું જે બી સામાન સર સામાન છે આપની આત્માને લઈને પાછા ઉપર જઈશું એમ એટલે.